નમસ્તે, હું છું Deepti Gajjar. પુસ્તકનું નામ છે નેતાજીના સાથીદારો. લેખક છે પ્રહ્‌લાદ બ્રહ્મભટ્ટ. પુસ્તકનો પ્રકાર ચરિત્ર કથા. આજે તમે હિન્દની રાષ્ટ્રીય ઇજ્જતના રખેવાળ છો. હિન્દની આશાઓ અને અભિલાષાઓના તમે પ્રતીક છો. એટલે તમે એવી રીતે વર્તજો કે તમારા દેશ બાંધવો તમારા પર આશીર્વાદ વરસાવે અને ભાવિ તમારા માટે ગૌરવવંતું નીવડે. હિન્દને આઝાદ થયેલું જોવાને આપણામાંથી કોણ જીવતું રહેશે એ વાત મહત્ત્વની નથી. હિન્દને આઝાદ કરવા માટે આપણે આપણું સર્વસ્વ સમર્પણ કરીશું. પ્રભુ, આપણી સેના પર આપના આશીર્વાદ ઉતારો અને આવતી લડાઈમાં આપણને વિજય અપાવો. નિવેદન. નેતાજીના સાથીદારો આ રાષ્ટ્રીય પ્રકાશનથી સંદેશ ગ્રંથમાળાની ચોથા વર્ષની મંજિલ શરૂ કરવામાં આવે છે. આ કૃતિના લેખક અને સંદેશના ઉપતંત્રી ભાઈ શ્રી પ્રહ્‌લાદ બ્રહ્મભટ્ટે આ પુસ્તકમાં આપેલી પરિચય સામગ્રી ખૂબ જ ઝીણવટથી એકઠી કરી નેતાજીના સાથીદારોનો સરસ પરિચય આપ્યો છે. જનતાએ નેતાજીને જેવી ઉર્મિભર્યો આવકાર આપ્યો છે તેવો જ આવકાર આ રાષ્ટ્રીય પ્રકાશનને આપશે એવી હું આશા રાખું છું. સંદેશ ગ્રંથમાળાના ચોથા વર્ષનો કાર્યક્રમ નક્કી થઈ જ ગયો છે. ચોથા વર્ષમાં 1000 પૃષ્ઠનું શિષ્ટ અને પ્રેરણાત્મક સાહિત્ય આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. નેતાજીના સાથીદારોની સાથે જ શ્રી રમણલાલ સોનીની અનુવાદિત કૃતિ સંન્યાસીની પણ અમારી ગ્રંથમાળાના ગ્રાહકોને મળી જશે. સંદેશ ગ્રંથમાળા દિન પ્રતિદિન જનતાની વિશેષ ચાહના પ્રાપ્ત કરતી જાય છે અને આ માટે હું જનતાનો ખૂબ જ આભારી છું. ગ્રંથમાળાનું ચોથા વર્ષનું આ પ્રથમ પુણ્ય ગરવી ગુજરાતને ચરણે ધરી વિરમું છું. નંદલાલ ચુનીલાલ બોડીવાલાના જય હિન્દ, મેનેજિંગ ડિરેક્ટર, શ્રી સંદેશ લિમિટેડ. પ્રાસંગિક. નેતાજી જ્યારે હું લખી રહ્યો હતો ત્યારે તેમના કેટલાક જવામર્દોના રોમાંચક પ્રસંગોએ મને મુગ્ધ કર્યો હતો. નેતાજીનું એક ખુશકિસ્મત હતું કે જે ભાવનાથી તેઓ રંગાયા હતા તેવી જ ભાવનાથી ઓતપ્રોત થયેલા અને તેની સિદ્ધિ માટે પ્રાણ આપવાનો સદાય ઉત્સુક એવા સાથીદારો તેમને મળ્યા હતા. એ સાથીદારોનો પરિચય વાચકોને કરાવવા હું અધીર બની રહ્યો હતો. કેટલાક સાથીદારોની આછી પાતળી વિગતો તો હું નેતાજીમાં આપી ચૂક્યો હતો, આમ છતાં તેમના વિશે વધુને વધુ માહિતીઓ મેળવવાને હું મથી રહ્યો હતો અને કેટલાક પ્રયાસો પછી જે માહિતીઓ ઉપલબ્ધ થઈ તેના આધારે આ પુસ્તકમાં આપેલા જવામર્દોના પરિચય તૈયાર થઈ શક્યો. આ પુસ્તક નેતાજીના પ્રકાશન પછી તરત જ આપવાની ઈચ્છા હતી, પણ નેતાજીની ઉપરા ઉપરી આવૃત્તિઓ નીકળતી ગઈ અને પરિણામે આ પુસ્તક મોડું પડ્યું. પણ એના પ્રકાશનમાં જે વિલંબ થયો છે એની પાછળ પણ કોઈ ઈશ્વરી સંકેત હોવો જોઈએ. જે વધુ સમય મળ્યો તે દરમિયાન વધુને વધુ માહિતીઓ પ્રાપ્ત થતી ગઈ અને તેના પરિણામે કેટલીક ઐતિહાસિક વિગતો અને દસ્તાવેજો આ પુસ્તકમાં આપી શકાય. નેતાજીના સાથીદારોમાં જે સાથીઓનો પરિચય આપવામાં આવ્યો છે તેઓ મુખ્યત્વે નેતાજીની આઝાદ હિન્દ સરકારના સભ્યો હતા. સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષને આ પુસ્તકમાં પહેલું સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે નેતાજી માટે પૂર્વ એશિયામાં જે તૈયાર ક્ષેત્ર હતું તેના સર્જન પાછળ સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષનો જ પુરુષાર્થ હતો.
એટલું જ નહીં પણ નેતાજીએ તેમને સર્વોચ્ચ સલાહકારના સ્થાને મૂક્યા હતા. એમની સેવાઓની એ કદર હતી. એ કદર ભાવનાને આપણે ભૂલવી ન જોઈએ. સૌથી છેલ્લે બેટાઈ દંપતીનો પરિચય આપવામાં આવ્યો છે. આ પરિચય માટે પૂરતી વિગતો મેળવવાનો પ્રયાસ કર્યો છે. એ માટે કલકત્તા, મુંબઈ અને રાજકોટ સુધી નજર દોડાવી અને આખરે જે પ્રમાણભૂત માહિતી મળી શકી તેના પરથી એ પરિચય તૈયાર થયો છે. આ પરિચય આપવા પાછળ એક લાભ રહેલો છે. નેતાજીની ભાવનાને ઝીલવામાં ગુજરાતીઓ પાછળ રહ્યા નથી એને લગતી સાબિતી આથી બીજી વિશેષ કઈ હોઈ શકે? નેતાજીના કરો સબ ન્યોછાવર, બનો સબ ફકીર સૂત્રને અપનાવીને ફકીર બનનાર માત્ર બે જ હતા. એક હતા શ્રી હબીબ નામના મુસ્લિમ જવાન અને બીજા હતા શ્રી બેટાઈ, જેમણે પોતાની લાખોની દોલત નેતાજીને ચરણે ધરી દીધી. શ્રી બેટાઈની માફક જ તેમના પત્નીએ પણ એવો જ ત્યાગ કર્યો છે. આપણી પ્રજાને આપણા જ આવા એક યુગલનો પરિચય થવો જરૂરી છે એમ હું માનું છું. અંતમાં આ પુસ્તક તૈયાર કરવામાં જે જે મિત્રોએ મને સહાયતા આપી છે તે સહુનો હું આભાર માનું છું. જય હિન્દ. ગોલવાડ ખાડિયા, અમદાવાદ. પ્રહ્‌લાદ બ્રહ્મભટ્ટ. પ્રકરણ પહેલું. સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષ, આઝાદ હિન્દ સરકારના સર્વોચ્ચ સલાહકાર. ધીરજ ધરો મોહનસિંહ, ભવિષ્યમાં આપણે જે મહાન જંગ ખેલવાનો છે તેની આ તો શરૂઆત છે. આકરા અને ઉતાવળા થવાની જરૂર નથી. જાપાન પ્રત્યે અવિશ્વાસ રાખવાની પણ જરૂર નથી. ભવિષ્ય હું જોઈ રહ્યો છું કે જાપાનની સહાયથી જ આપણી માતૃભૂમિને ગુલામીની શૃંખલામાંથી છોડાવવા માટેનો જંગ આપણે ખેલવાના છે. એવા નેતાની હું પ્રતીક્ષા કરી રહ્યો છું કે જે હિન્દી પ્રજાની તાકાત અને ઉત્સાહ અને જાપાનના શસ્ત્રોનો સુયોગ સાધીને આપણને દોરવણી આપે. નેતાજીનું પૂર્વ એશિયામાં આગમન થયું તે પહેલાંની એ વાત છે. સિંગાપોરના પતન પછી બ્રિટિશ સેનાપતિએ જાપાનને હવાલે કરેલા હિન્દી સૈનિકોને જાપાનના સેનાપતિએ સ્વતંત્ર માનવી તરીકે સ્વીકાર્યા અને હિન્દની આઝાદીની લડત લડવા માટે હિન્દીઓની ફૌજ ઊભી કરવાની સૂચના આપી. એ માટે કર્નલ મોહનસિંહને કામગીરી સુપ્રત કરવામાં આવી. કર્નલ મોહનસિંહે સતત પરિશ્રમ પછી આઝાદ હિન્દ ફૌજની રચના કરી. આઝાદ હિન્દ ફૌજ હિન્દી સ્વાતંત્ર્ય સંઘની દોરવણી હેઠળ ઊભી થઈ હતી. હિન્દી સ્વાતંત્ર્ય સંઘના પ્રમુખ હતા સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષ. પૂર્વ એશિયામાં એની સંખ્યાબંધ શાખાઓ સ્થપાઈ હતી. પૂર્વ એશિયાના હિન્દીઓને એ સંઘના નેતૃત્વ હેઠળ સંગઠિત કરવામાં આવ્યા હતા. પરંતુ કર્નલ મોહનસિંહને જાપાનની શુભ નિષ્ઠા વિશે શંકા પેદા થઈ. તેણે સ્પષ્ટ રીતે કહી દીધું કે આઝાદ હિન્દ ફૌજના સૈનિકો જાપાની સેનાપતિના નેતૃત્વ હેઠળ હિન્દના મોરચે લડવાને કદી પણ જશે નહીં. જાપાનની વરિષ્ઠ સરકારે એ સ્પષ્ટતા કરવી જોઈએ કે હિન્દમાં તેમને કોઈ ભૌગોલિક હકુમત સ્થાપવાની ઈચ્છા નથી, પણ જાપાનની દાનત સાફ નહોતી. જે સ્પષ્ટતા કર્નલ મોહનસિંહને જોઈતી હતી એ સ્પષ્ટતા કરવામાં જાપાન વિલંબ કરતું હતું. આથી અકળાઈ ઉઠેલા કર્નલ મોહનસિંહે આઝાદ હિન્દ ફૌજને વિખેરી નાખવાનો નિશ્ચય કર્યો.
સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષને એની જાણ કરી ત્યારે ઉતાવળા નહીં થવા સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષે કર્નલ મોહનસિંહને ઉપરના શબ્દો કહ્યા હતા. સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષ વર્ષોથી જાપાનમાં વસવાટ કરતા હતા. જાપાનને તેઓ હદપાર થયેલા હિન્દી પોતાનું કાયમી સ્થાન બનાવી ચૂક્યા હતા. જાપાનીઓ તેમનું સન્માન કરતા હતા અને જાપાનના વરિષ્ઠ સત્તાવાળાઓમાં તેઓ વિશ્વાસ રાખતા હતા. એમની ઉમ્મેદ હતી કે જે સ્પષ્ટતા કર્નલ મોહનસિંહ માંગે છે તે સ્પષ્ટતા તેઓ મેળવી શકશે, પણ તેમનો વિશ્વાસ ખોટો ઠર્યો. જાપાને બેવડી રમત આદરી. એક બાજુ વિલંબની નીતિ અખતિયાર કરી અને બીજી બાજુ આઝાદ હિન્દ ફૌજના બે સૈનિકોને રાત્રે જ તાલીમ છાવણીમાંથી બળાત્કારે ઉઠાવી જવામાં આવ્યા અને તેમને જાસૂસ તરીકે હિન્દ ધકેલી દેવામાં આવ્યા. હિન્દમાં આ સૈનિકો મૃત્યુને ભેટ્યા. કર્નલ મોહનસિંહનો રોષ ઉગ્ર બન્યો અને આઝાદ હિન્દ ફૌજનું વિસર્જન કર્યું. આ આખા બનાવથી સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષને ભારે આઘાત લાગ્યો. હિન્દની આઝાદીની ઝંખના કરતાં કરતાં એ વૃદ્ધાવસ્થાને આરે આવી ઊભા હતા. મૃત્યુ આવે તે પહેલાં એકવાર પોતાની માતૃભૂમિને આઝાદ અને સ્વતંત્ર જોવાને એમની આંખો તલસતી હતી. 25 ઉપરાંત વર્ષોથી એ માદરે વતન હિન્દથી દૂર પડ્યા હતા અને દૂર પડે પડે પણ હિન્દની આઝાદીની લડત એ ખેલતા હતા. એમને મન આઝાદ હિન્દ ફૌજની રચના એક અતિ આનંદદાયક ઘટના હતી. મિત્રો સમક્ષ તેમણે કહ્યું હતું કે હવે મને ખાતરી થઈ ચૂકી છે કે મારી મા જરૂર આઝાદ થવાની છે, એની મુક્તિની મંગલઘડી આવી પહોંચી છે. એટલે જ આઝાદ હિન્દ ફૌજના વિસર્જનથી તેમના દિલને જબ્બર આઘાત લાગ્યો. તેમને લાગ્યું કે પોતે વર્ષોથી જાપાનમાં વસવાટ કરે છે એટલે જ પોતાના હિન્દી ભાઈઓને કદાચ પોતાના નેતૃત્વ વિશે શંકા જાગી હશે. સંભવ છે કે પોતાના હિન્દી ભાઈઓ પોતાની પર વિશ્વાસ મૂકવાને તૈયાર ન હોય, એટલે તેમને હિન્દીઓને યોગ્ય દોરવણી આપે અને જાપાનના વરિષ્ઠ મંડળો સાથે સતત સંપર્કમાં રહીને તેની તાકાતનો હિન્દની આઝાદી માટે ઉપયોગ કરે તેવા નેતાની આવશ્યકતા જણાઈ. પૂર્વ એશિયામાં વસતા હિન્દીઓમાં તો એવો કોઈ નેતા ન હતો. ત્યાં એમને સમાચાર મળ્યા, હિન્દમાંથી પોલીસને થાપ આપીને શ્રી સુભાષ બોઝ છટકી આવ્યા છે. તેઓ હાલ જર્મનીમાં છે અને ત્યાં આઝાદ હિન્દ ફૌજની રચના કરીને હિન્દની આઝાદીની લડત ધરી રાજ્યોની મદદથી શરૂ કરવા માંગે છે. સ્વર્ગસ્થ રાસબિહારીને આજની પળને યોગ્ય એવા નેતા મળી ગયો. સુભાષબાબુએ જો હિન્દની આઝાદીનો જંગ સફળતાપૂર્વક ખેલવો જ હોય તો પૂર્વ એશિયામાં જ પોતાનું થાણું જમાવવું જોઈએ. અહીંથી જ લડત લડી શકાય. અહીં હિન્દીઓ સંગઠિત છે, જાગ્રત છે અને આઝાદીની પ્રાપ્તિ અર્થે બલિદાનો આપવાને તૈયાર છે. અને તેમણે બર્લિનમાં રહેતા શ્રી સુભાષબાબુ પર સંદેશો મોકલ્યો, પૂર્વ એશિયામાંના 30 લાખ જેટલા હિન્દીઓ આપના નેતૃત્વની રાહ જુએ છે. આપ અહીં પધારો. અમારું આપને હાર્દિક નિમંત્રણ છે. શ્રીમાન સુભાષબાબુ વિશે સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષને ભારે માન હતું. તેમની શક્તિમાં અપાર વિશ્વાસ હતો અને જે રીતે તેઓ હિન્દમાંથી છટકી આવ્યા હતા તેનો વિચાર કરતાં વર્ષો પહેલાં તેઓ જાતે હિન્દમાંથી છટકી આવ્યા હતા તે આખોય પ્રસંગ તેમની દ્રષ્ટિ સમક્ષ તરવરતો હતો. કર્નલ મોહનસિંહ તો હવે વિશ્વાસ મૂકવાને તૈયાર ન હતા. રાસબિહારી ઘોષે બેંગકોક પરિષદમાં એવી જાહેરાત કરી કે પૂર્વ એશિયાના હિન્દીઓનું નેતૃત્વ સ્વીકારવાને સુભાષબાબુ બર્લિનથી આવી રહ્યા છે, ત્યારે પૂર્વ એશિયાના 30 લાખ પ્રજાજનોના હૃદય આનંદ હિલોળે ઉછળવા લાગ્યા. માત્ર કર્નલ મોહનસિંહ પરિસ્થિતિથી અળગા રહેતા. મુખ્યત્વે જાપાનીઝો પ્રત્યેનો અવિશ્વાસ જ એને માટે જવાબદાર હતો. સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષના નામથી કયો હિન્દી અપરિચિત હશે? હિન્દ જ્યારે ગુલામીના બંધનમાંથી છૂટવાનો પહેલો પ્રયાસ કરવાને સહજ સળવળતું હતું, ત્યારે જે યુવાનોએ મસ્તક હાથમાં લઈને સરકાર સામે શસ્ત્રો અને દારૂગોળાથી જંગ ખેલ્યો અને મૃત્યુને ભેટ્યા, સ્વેચ્છાએ શહીદી સ્વીકારીને ફાંસીને માંચડે લટક્યા, એ યુવાનોને આજે યાદ કરતાં સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષનું નામ યાદ આવી જાય છે. હિન્દમાં જ્યારે ક્રાંતિકારી ચળવળના મૂળ નંખાતા હતા અને હિન્દી જુવાનો દેશમાંથી પરદેશી સરકારને હાંકી કાઢવા માટે જાન ફેસાની કરી રહ્યા હતા, ત્યારે આ સદીના એ દસકામાં થયેલા ક્રાંતિકારી જુવાનીમાંના એક રાસબિહારી ઘોષ છે. ત્યારે અહિંસાનો માર્ગ દેશના અધીરા બનેલા જુવાનો સમક્ષ ન હતો. જુવાનો બોમ્બ બનાવવાના અને સરકારી અમલદારો તેમજ ગોરાઓને બોમ્બ કે રિવોલ્વરથી જાન લેવાનો અને એ રીતે ગોરાઓને ત્રાહિમામ ત્રાહિમામ પોકારીને હિન્દમાંથી હાંકી કાઢવાનો માર્ગ અખતિયાર કરી બેઠા હતા. આ બધી પ્રવૃત્તિઓનું ગુપ્તપણે સંચાલન થતું. જુવાનો મળતા ગુપ્તપણે અને વ્યવસ્થિત યોજના તૈયાર કરીને યોજનાને અમલમાં મૂકવાને વિખરાઈ જતા. બંગાળ અને પંજાબ એ વખતે ક્રાંતિકારી ચળવળના મુખ્ય થાણા હતા. પોલીસ પણ એની સામે ભારે તકેદારી રાખતી. આમ છતાં પણ સત્તાવાળાઓને થાપ આપીને આ મરજીવા ક્રાંતિકારીઓ ઘૂમતા. તેઓ પોતાની સાથે હંમેશા જરૂર પડે આપઘાત કરવાની તૈયારી રાખતા, એટલે પોતાની ગિરફ્તારીથી પોતાના સાથીદારોને મુશ્કેલીમાં મુકાવું ન પડે એની તકેદારી રાખતા હતા. 1913નો એ જમાનો હતો. બ્રિટિશ રાજ્ય અમલ સ્થિર થતો જતો હતો. ન્યૂ દિલ્હીમાં એ વખતના વાઇસરોય લોર્ડ હાર્ડિંજનું સરઘસ શાહી દોર દમામથી રાજમાર્ગો પરથી પસાર થઈ રહ્યું છે. ત્યાં એકાએક બોમ્બનો ધડાકો થાય છે. લોર્ડ હાર્ડિંજનો પ્રાણ લેવાનો પ્રયાસ થાય છે, પણ એ પ્રયાસ નાકામયાબ બને છે. દેશભરમાં એક જબ્બર સનસનાટી મચી રહે છે અને એ અંગે કેટલાય નિર્દોષ પર સિતમની ઝંડીઓ વરસી રહે છે. આ કાવતરામાં રાસબિહારી ઘોષનું નામ જાહેર થાય છે અને તેમને શોધવાને સરકારી ચક્રો ગતિમાન બને છે. ધરતી ફોડીને પાતાળમાંથી પણ રાસબિહારીને શોધી કાઢો એવા તાકીદના ફરમાનો છૂટ્યા છે અને શિકારી કૂતરાની માફક સરકારી ગુપ્તચરો ઘૂમી રહ્યા છે, પણ રાસબિહારી ઘોષ એને થાપ આપતા રહ્યા છે. રાસબિહારી કોઈ સામાન્ય માનવી ન હતા. કેટલીય ફતેહમંદ અત્યાચારી પ્રવૃત્તિઓના તેઓ નેતા હતા. સત્તાવાળાઓ રોજબરોજ વધતી જતી અત્યાચારી પ્રવૃત્તિથી અકળાઈ ઉઠ્યા અને પછી તો દેશભરમાં દમનનો એક સખત કોરડો વીંઝાઈ રહ્યો. દરમિયાન 1914-15માં તેમના બહાદુર સાથીદારો અવધબિહારીલાલ અને અમીચંદ દિલ્હી કાવતરા કેસમાં ઝડપાઈ ગયા અને મોતની સજાને પામ્યા. જ્યારે રાસબિહારી ઘોષના મસ્તક માટે 12,000નું ઇનામ જાહેર થયું. આખા દેશભરમાં રાસબિહારી ઘોષની તસવીરો ફેલાઈ ગઈ. સૌ કોઈની નજર સમક્ષ રાસબિહારી ઘોષની તસવીર ખડી થઈ. આમ છતાં રાસબિહારી ઘોષ તો બનારસ અને લાહોરમાંથી પોતાની ક્રાંતિકારી ચળવળ ચલાવતા હતા. પોલીસ એમને પકડવામાં સાવ નિષ્ફળ ગઈ હતી. પણ હવે ઝાઝો વખત હિન્દમાં સલામત રહેવાય તેમ ન હતું. તેમના સાથીદારોએ તેમને સલાહ આપી, હવે વધુ વખત તમે છૂટા રહી શકો તેવો સંભવ ઓછો છે. રાસબિહારીએ જવાબમાં કહ્યું, મને પકડી શકે તેવી કોઈ શક્તિ હિન્દમાં મોજૂદ નથી અને મારા દેશબાંધવો લાલચને વશ થઈને મને પોતાના દેશના દુશ્મનના હાથમાં સોંપી દે એવો ખ્યાલ પણ આવતો નથી. પરંતુ પરિસ્થિતિ સાચે જ મુશ્કેલ હતી. રાસબિહારી ઘોષના સાથીદાર પણ હવે તો છિન્નભિન્ન થઈ રહ્યા હતા. પંજાબનું પ્રચંડ કાવતરું નિષ્ફળ ગયું હતું. સર્વત્ર હતાશાનું વાતાવરણ ફેલાઈ રહ્યું હતું. સંભવ છે કે રાસબિહારી ઘોષ પણ ઝડપાઈ જાય. આથી રાસબિહારી ઘોષને હિન્દમાંથી વિદાય થઈ જવાની સલાહ અપાઈ રહી. દાદા, દેશને ખાતર, દેશની આઝાદીને ખાતર તમે અત્યારે અદૃશ્ય થઈ જાઓ. ફરીને અનુકૂળ પડે આપણે આપણી યોજનાને અમલમાં મૂકી શકીશું. પણ તમને બધાને મૂકીને મારાથી કેમ જવાય? સાથીદારોને અણીની પળે એકલા કેમ મુકાય? રાસબિહારી ઘોષ જવાબ આપતા હતા. સાથીદારો તેમને દાદાના લાડકા નામે બોલાવતા હતા. આખરે તેમણે હિન્દમાંથી ચાલ્યા જવાનું નક્કી કર્યું અને 1916માં પોતાની શોધ માટે આકાશ પાતાળ એક કરી રહેલી સરકારને તેના ચક્રોને થાપ આપીને રાસબિહારી ઘોષ જાપાન પહોંચી ગયા. દેશભરમાં રાસબિહારી ઘોષની શોધ પાછળ ભટકતી પોલીસ હતાશ બની. ને રાસબિહારીને ફાંસીને માંચડે લટકાવવાની સરકારની ઉમેદ પણ નિષ્ફળ ગઈ. હિન્દમાંથી જ્યારે તેઓ છટકી ગયા ત્યારે તેમનો ઈરાદો હિન્દની આઝાદી માટે લડતા હિન્દી યુવાનોને માટે જર્મનીની સહાયતા મેળવવાનો હતો. ચીન પહોંચી ગયા પછી તેમણે જેમ તેમ કરીને હથિયારો મેળવ્યા અને હિન્દમાંના પોતાના સાથીદારો પર એ રવાના કર્યા. પણ કમનસીબે પોતાના સાથીદારોને મળે તો એ પહેલાં તો એ સરકારના હાથમાં જઈ પડ્યા. બ્રિટિશ સરકારે જાપાન પર હવે દબાણ કરવા માંડ્યું, રાસબિહારીને અમારે હવાલે કરી દો. શરૂ શરૂમાં તો જાપાને મચક આપી નહીં, પણ આખરે બ્રિટિશ સરકારના દબાણ આગળ વશ થવું પડ્યું. રાસબિહારીને પકડીને બ્રિટિશ સરકારને હવાલે કરવાને બદલે તેમને 5 દિવસમાં શાંઘાઈ છોડી જવાની નોટિસ આપી. રાસબિહારી ઘોષને ગુપ્તવાસમાં જવું પડ્યું. 8 વર્ષ સુધી તેમનું નામ સંભળાયું નહીં. દરમિયાન હિન્દમાં તો તેમણે જે ક્રાંતિકારી ચળવળના બી વાવ્યા હતા તે વૃક્ષરૂપે ફાલી ફૂલી ગયા હતા. અત્યાચારી ચળવળને નવા અને નવા જુવાનો મળતા જ ગયા. 1921માં મહાત્માજીએ હિન્દી પ્રજાને અસહકારનો કાર્યક્રમ આપ્યો. ત્યાં સુધી તો દેશભરમાં ક્રાંતિકારી ચળવળ ચાલતી હતી. મહાત્માજીએ દેશભરના અત્યાચારીઓને થોભી જવા અને અસહકારનો શાંતિમય માર્ગ અખતિયાર કરવાને અપીલ કરી. એ અપીલની અસર તો સારી જેવી થઈ જ હતી, પણ અત્યાચારી ચળવળ તે દરમિયાન ધીમી ધીમી પણ ચાલતી જ હતી. તે ચળવળને દબાવી દેવામાં સત્તાવાળાઓનું દમન નિષ્ફળ ગયું હતું.
સફળ થઈ. મહાસભાની નીતિ. ધીમે ધીમે મહાસભાના ઝંડા હેઠળ જુવાનો એકત્ર થતા ગયા અને છેક છેલ્લે શહીદ ભગતસિંહ પછી એ ચળવળનો લગભગ અંત આવી ગયો છે. ગુપ્તવાસના 8 વર્ષો દરમિયાન રાસબિહારી ઘોષને આશ્રય માટે ઠામ ઠામ ભટકવું પડ્યું. જર્મની જવાની અને ત્યાંથી હિન્દી પ્રજાને માટે મદદ મેળવવાની યોજના તો હવે પડતી મુકાઈ હતી. આમ છતાં તેમને જાપાનમાં જ આશરો લેવો પડ્યો. જાપાનના સત્તાધીશોથી અજાણ રીતે જેમ જેમ વખત જતો ગયો તેમ તેમ તે સ્થિર થતા ગયા અને પછી તો જાપાનના પ્રજાજન સમા બની રહ્યા. 8 વર્ષ પછી તેમણે પ્રથમ જે જાહેર પ્રવૃત્તિમાં ઝુકાવ્યું તે પ્રવૃત્તિ હિન્દી સ્વાતંત્ર્ય સંઘની સ્થાપનાની હતી. જાપાનમાં વસતા હિન્દીઓનું સંગઠન કરીને જાપાનમાંથી જગતના બીજા ભાગોમાં હિન્દ વિશે પ્રચાર કરવાની અને હિન્દમાં ચાલતી આઝાદીની લડતને ટેકો આપવાની પ્રવૃત્તિ તેઓ ચલાવતા રહ્યા. જાપાનીઝ યુવતી સાથે તેમણે લગ્ન કર્યા અને જાપાનમાં જ નવો સંસાર વસાવ્યો. હિન્દ વિશે તેમણે જાપાનીઝ ભાષામાં 5 પુસ્તકો લખ્યા છે. તેમજ ડૉક્ટર સુંદરલેન્ડનું ઇન્ડિયા ઇન બોન્ડ્સના નામના પુસ્તકનું જાપાની ભાષામાં ભાષાંતર પણ કર્યું છે. જાપાનના એક અખબારના તંત્રીપદેથી તેમણે જગતને હિન્દનો પ્રશ્ન સરસ રીતે સમજાવ્યો હતો. તેમજ અવારનવાર જાપાનના અખબારોમાં હિન્દ વિશે તેઓ લેખો પણ લખતા હતા. જાપાનના પાટનગર ટોકિયોમાંનું તેમનું મકાન એ તો હિન્દી યુવાનોનું એક વિશ્રામ સ્થાન હતું. હિન્દમાંથી જાપાનની સફરે આવતા જુવાનો રાસબિહારી ઘોષના દર્શને આવવાનું ભાગ્યે જ ચૂકતા. એવા હિન્દીઓને મળીને રાસબિહારી ઘોષ આનંદિત થતા. તેમની સાથે દિવસોના દિવસો સુધી હિન્દના સંબંધોમાં ચર્ચા કરતા. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની લડતમાં તેઓ ખૂબ રસ ધરાવતા હતા. વિશ્વયુદ્ધની જ્વાળાઓ ભભૂકી ઉઠી. હિટલર એક પછી એક પ્રદેશો વીજળીક ઝડપે હાથ કરતો ગયો અને એ વિજયથી પ્રેરાઈને જાપાને પણ અજોડ ગણાતી બ્રિટિશ તાકાતને સખત ફટકો લગાવ્યો. બ્રિટિશ પ્રદેશો છોડતા ગયા અને હિન્દી ફૌજોને જાપાનને શરણે મૂકતા ગયા. જાપાનને શરણે પડેલી હિન્દી ફૌજોનો હિન્દની આઝાદી માટે બ્રિટિશ સત્તા સામે લડવાનો ઉપયોગ કરી શકાય તો? જાપાન એ ફૌજોને જરૂર સહાય આપે તો અને આઝાદ હિન્દ અને જાપાન ભવિષ્યમાં મિત્રો બનીને રહે એ પૂર્વની શાંતિને માટે જરૂરી છે, એવી કલ્પના રાસબિહારી ઘોષને આવી અને તરત જ જાપાનના વરિષ્ઠ મંડળોનો સંપર્ક સાધ્યો. એના પરિણામે કર્નલ મોહનસિંહની સરદારી નીચે પહેલી આઝાદ હિન્દ ફૌજની રચના થઈ. પણ એ આઝાદ હિન્દ ફૌજ કાંઈ પણ કરે તે પહેલાં તો તેનું વિસર્જન થયું. નેતાજી સુભાષચંદ્ર બોઝને બર્લિનમાંથી બોલાવીને તારીખ 4 જુલાઈ 1943ના રોજ પૂર્વ એશિયાના હિન્દીઓનું નેતૃત્વ રાસબિહારી ઘોષે તેમને સુપ્રત કરીને નિરાંતનો શ્વાસ લીધો. નેતાજીમાં તેમણે ભવ્ય સ્વપ્ન નિહાળ્યું. તેમની આશાઓ, કલ્પનાઓ નેતાજીમાં મૂર્ત થતી જોઈ. નેતાજીના આગમન સાથે જ પૂર્વ એશિયાના હિન્દીઓની પ્રવૃત્તિને નવો ઝોક આવ્યો. રાસબિહારી ઘોષની દોરવણી હેઠળ નેતાજીએ આઝાદ હિન્દ ફૌજની નવેસરથી રચના કરી. તારીખ 21મી ઓક્ટોબર 1943ના દિવસે નેતાજીએ આઝાદ હિન્દની કામચલાઉ સરકારની સ્થાપનાની જાહેરાત કરી. એ સરકારના સર્વોચ્ચ સલાહકાર તરીકે સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષની પસંદગી કરવામાં આવી.
સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષ જે ભૂમિકા તૈયાર કરી હતી એ ભૂમિકા પર નેતાજી સુભાષ બોઝે ઇતિહાસ સર્જ્યો. નેતાજી હરેક મહત્ત્વના પ્રસંગે નિર્ણય કરતા પહેલાં સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષની સાથે મંત્રણા કરતા. નેતાજી અને જાપાનના વરિષ્ઠ મંડળ વચ્ચે જે સંબંધ સ્થપાયો હતો તેની પાછળ સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષનો પુરુષાર્થ હતો. આઝાદ હિન્દ સરકારના નેતૃત્વ હેઠળ હિન્દીઓ, સ્ત્રી પુરુષો અને બાળકો પણ બલિદાન આપવાને જમા થયા. આઝાદ હિન્દ ફૌજની તાકાત વધુને વધુ સંગીન બનતી ગઈ. જાપાન આઝાદ હિન્દ ફૌજના સૈનિકોની તાલીમ માટે શસ્ત્ર પૂરા પાડવા લાગ્યું. આઝાદ હિન્દ ફૌજના સૈનિકોની તાલીમ માટેની છાવણી પણ ઉઘડવા લાગી. હવે માત્ર આક્રમણ કરવા માટેના જરૂરી હુકમની જ રાહ જોવાતી હતી. ત્યાં અગત્યના કામસર નેતાજી સાથે ટાંકિયો જતા વિમાનને અકસ્માત નડ્યો અને સ્વર્ગસ્થ રાસબિહારી ઘોષ એ અકસ્માતમાં મૃત્યુ પામ્યા. જે ગુલાબી સ્વપ્નની તેઓ ઝંખના કરતા હતા તે સ્વપ્ન જ્યારે આકાર લેતું હતું ત્યારે તેમણે આંખ મીચી ને હિન્દની આઝાદીનો એક અણનમ યોદ્ધો જંગ ખેલતા ખેલતા મૃત્યુને ભેટ્યો.